Welcome to Mauni International School. How are you all? I hope you all are fine at your home. આપણે આજે ભણીશું મીનીનો ઈમેલ પાર્ટ ટુ, એનો બીજો ભાગ. આપણે છેલ્લા વિડીયોમાં ભણી ગયા કે એક નાની સરખી મિની હતી, એણે પોતાની નાની માને વાર્તા સંભળાવવાનું કહ્યું અને એણે બારીને બહાર જોયું તો ચાંદા મામાની જોઈને એને ઈમેલ ચાંદા મામાને લખવાનો વિચાર આવ્યો. હવે આપણે શરૂ કરીએ. ભાઈને કહીને ચાંદા મામાના નામે એક ઈમેલ મોકલશે. એ ચાંદા મામાને પોતાના ઘેર જમવાનું આમંત્રણ આપવા માંગતી હતી. શેનું આમંત્રણ આપવા માંગતી હતી? તો એ જમવાનું આમંત્રણ આપવા માંગતી હતી. બીજા દિવસે સવારે જેવો સૂર્ય આવ્યો ને ઉઠી ગઈ. એણે જલ્દી જલ્દી બધી તૈયારી કરી દીધી. મિનીએ એક કાગળ લખીને તૈયાર રાખ્યો. પછી ચુનમુનભાઈએ કોમ્પ્યુટર પર પત્ર ટાઈપ કર્યો. ત્યાં સુધી સૂરજદાદા વાદળ પાછળ છુપાઈ ગયા. થોડી વારમાં વાદળ વાદળમાંથી વરસાદ પડવા લાગ્યો અને જોરદાર હવા સાથે વરસાદ શરૂ થઈ ગયો. ઇન્ટરનેટ કામ કરતું ન હતું. બિચારી મિનીનો ઈમેલ ગયો જ નહીં, એ કોમ્પ્યુટરમાં જ છે. મિની ઉદાસ થઈને વરસાદ બંધ થવાની રાહ જોવા લાગી. આપણા ઘરે પણ ઘણી વખત વરસાદના વાતાવરણમાં જ્યારે વરસાદ પડે છે ત્યારે કેવું થઈ જાય છે? વાતાવરણ એકદમ કાળું થઈ જાય છે અને આપણા ટીવીમાં, મોબાઈલમાં અને કોમ્પ્યુટરમાં નેટનું નેટવર્ક આવતું બંધ થઈ જાય છે. એટલે મિની સાથે પણ કંઈક આવું જ થયું. એ જ્યારે ઈમેલ લખવાની તૈયારી કરી ત્યારે એના કોમ્પ્યુટરમાંથી નેટવર્ક જતું રહ્યું અને એનો ઈમેલ કોમ્પ્યુટરમાં જ રહી ગયો. Thank you for watching video from Mauni International School.